અમરેલીમાં કાઠી સમાજે રૂપાલાના નિવેદનને વાણીવિલાસ ગણાવી આવેદનપત્ર આપ્યું. અમરેલી કાઠી ક્ષત્રિય સમાજે આજે રાજ્યના મુખ્યમંત્રીને ઉદ્દેશી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પરસોત્તમ રૂપાલાના નિવેદનને વાણીવિલાસ ગણાવી તેમની રાજકોટની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. આજે બપોરે અમરેલી જિલ્લા કાઠી ક્ષત્રિય સમાજના નેજા તળે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર રૂપાલાએ માત્ર મત માટે પોતાના રજવાડા એક અવાજ પર સરદાર વલ્લભભાઈને સમર્પિત કરી દેનારા સમાજની બહેન દીકરીઓ વિશે અયોગ્ય ટિપ્પણી કરી છે, જે મત માટેનો વાણીવિલાસ છે. ક્ષત્રિય સમાજને નીચા બતાવવાનો પ્રયાસ છે, જે આઘાતજનક હોય સમગ્ર ક્ષત્રિય સમાજ નારાજ છે. આવેદનપત્ર આપવા જીતુભાઈ વાળા, સુખાભાઈ વાળા, ટીકુભાઈ વારુ, રાવતભાઈ ધાતર, કિરણભાઈ ધાધલ, જયરાજભાઈ જડુ, ભગુભાઈ ખાચર, ભીખુભાઈ વાળા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Maulik Doshi, G A News, Amreli.
આજે અમે જે રાજા રજવાડા બાબતે માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે, કારણ કે ક્ષત્રિય સમાજ ક્યારેય કોઈને ઉકારા તુકારા કરતો નથી, બધાને માન મોભાથી રાખે છે. તમે જોઈ લ્યો, અત્યારે એટલે બધા જે નિવેદનો આપી રહ્યા છે એમાં રૂપાલા સાહેબને પણ ક્યારેય કોઈ તુકારો કર્યો નથી. મર્યાદાવાળો આ સમાજ છે. ત્યારે અમારી બેન દીકરીઓનું જે એણે ટિપ્પણી કરી છે એનાથી આખા સમગ્ર દેશનો સમાજ રોષમાં છે. એટલે તમામ સમાજો અમને આજે ટેકો દઈ રહ્યા હોય છે, માલધારી સમાજ હોય કે અન્ય સમાજ હોય, બધા જ્યારે અમને જાહેરાત ટેકો દઈ રહ્યા હોય ત્યારે આજે અમરેલી જિલ્લા કાઠી સમાજના આગેવાનો ભેગા થઈ અને કલેક્ટર સાહેબને એ માટે આવેદનપત્ર આપ્યું છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ જે છે તે ભાજપ પક્ષના છે અને મુખ્યમંત્રી પદે બિરાજે છે અને લોકસભાની જે ટિકિટો આપવામાં એનો મહત્વની ભૂમિકા હોય છે. ત્યારે અમે રજૂઆત કરી છે કે જે વાણી વિલાસ કરી એની તટસ્થ તપાસ કરે અને આ રૂપાલા સાહેબને જે રાજકોટની ટિકિટ આપવામાં આવી તેની સમગ્ર કાઠી સમાજ કે ક્ષત્રિય સમાજ કે નારોદા સમાજ કે રાજપૂત સમાજ કે ખાટ દરબાર કે અન્ય જેટલા ક્ષત્રિયો છે તે બધા રોષની લાગણી સાથે પોતાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. એ બદલ આજે અમે કાઠી સમાજના આગેવાન ભાઈઓએ ટૂંક સંખ્યામાં ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
ક્ષત્રિય સમાજ વતી આજે અમે, મારું નામ રાવતભાઈ પી દાદલ, કેરિયા છાડ મારું ગામ છે, કરણી સેના તાલુકાનો પ્રમુખ સૌ. કાઠી ક્ષત્રિય સમાજ વતી અમે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તેમજ મુખ્યમંત્રીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે, અમે કોકની બીજા જ્ઞાતિ કે હિન્દુ મુસલમાન નહીં, અન્ય જ્ઞાતિની બેન દીકરી હારું અમારી અમે આંગળી સીધી છે તો અમે માથા કાપી નાખ્યા છે ને માથા આપી દીધા છે. ત્યારે આજે અમારી બેન દીકરી ઉપર જ્યારે આ આંગળી સિંધાણી છે, અમારી બેન દીકરી વિશે જે કાંઈ બફાટ કર્યો છે, તો અમારી એક વિનંતી સાથે સરકારને કહેવાનું છે કે આ ટિકિટ રદ થાય એવી અમારી માંગણી છે. એવું અમે આજે આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી સુધી અમે પુગાડ્યું છે. જય માતાજી.